અંકલેશ્વર માં હવે સુપરફાસ્ટ એક્સપ્રેસ હાઈવે પુન ગામ નજીક ચક્કાજામ સર્જાયો હતો. રાત્રિથી લઈ દિવસ દરમિયાન વાહનની કતાર જોવા મળી હતી. ગ્રામજનોએ ભારદારી વાહન ઉપર રોક લગાવવા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું. પુન ગામ નજીક ભારે ટ્રાફિક જામ. દાંડી હેરિટેજ માર્ગ ઉપર એક્સપ્રેસ વે કનેક્ટિવિટીના કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા. અંકલેશ્વરના પુનગામ નજીક ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેની કનેક્ટિવિટીને કારણે આ સ્થિતિ ઊભી થઈ છે, જેના પગલે પુનગામથી અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે નંબર 228 દાંડી હેરિટેજ હાઈવે ઉપર વાહનોની લાંબી કતાર જોવા મળી છે. ગત રાતની આ જ ટ્રાફિક જામની સમસ્યા શરૂ થઈ હતી. દિવાળીના તહેવારોના સમયમાં અનેક વાહન ચાલકો આ ટ્રાફિકમાં ફસાયા હતા, જેના કારણે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિક જામનું મુખ્ય કારણ પુન ગામ નજીક એક્સપ્રેસ વેની કનેક્ટિવિટી માટેનો રસ્તો સાંકડો થયો હોવાનું જણાઈ રહ્યું છે. આ ઉપરાંત ટ્રાફિક નિયમન માટે કોઈ પોલીસકર્મી હાજર ન હોવાથી વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો હતો. આ પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવા માટે વાહન ચાલકો કાયમી ધોરણે પોલીસ પોઈન્ટ ફાળવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વધુના સ્થાનિક ગ્રામજનોના પ્રતિનિધિ મંડળ દ્વારા ભરૂચ જિલ્લાના કલેક્ટરને લેખિત પત્ર પાઠવવામાં આવ્યો છે, જેમાં સૌપ્રથમ ભારદારી વાહનો અને લક્ઝરી બસો ઉપર રોક લગાવવામાં આવે, પૂરપાટ દોડતા વાહનોને જે નોન પ્લાન રસ્તા સમીક્ષા વગરનો છે તેની સમીક્ષા કરી સ્પીડ બ્રેકર તેમજ અન્ય જરૂરી વ્યવસ્થા સાથે પોલીસ વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી માંગ કરી લેખિતમાં રૂબરૂ રજૂઆત કરી હતી.
મારું નામ સતીશભાઈ પટેલ. હું નાંગલ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે છું હાલ, અને મારી સાથે મારા વડીલ જે છે એ પુનગામ ગામના સરપંચના પ્રતિનિધિ છે અને બાજુમાં છે મારા બ્રિજેશસિંહ પરમાર, જે પુનગામ ગામના ડેપ્યુટી સરપંચ છે. હવે અમારા ઈશ્વરભાઈ અને અમે મુખ્યત્વે દિલ્હીથી મુંબઈની વચ્ચે જે સુપર એક્સપ્રેસ હાઈવેનું કામ ચાલી રહેલું છે, એમાં વડોદરાથી અંકલેશ્વર સુધીનું કામ પૂરું થયું છે અને અગાઉનું કામ બાકી છે. પરંતુ સરકારશ્રીએ ટ્રાફિક સમસ્યાને લઈને એવો નિર્ણય લીધો છે કે વડોદરાથી પુનગામ અને નાંગલની સીમની વચ્ચે જ્યાં નોન પ્લાન રસ્તો આવેલો છે ત્યાંથી હાલ ટેમ્પરરી એન્ટ્રી અને એક્ઝિટ આપેલા છે. પરંતુ ટેમ્પરરી એન્ટ્રી અને એક્ઝિટ આપતા પહેલાં એની કોઈ પણ સમીક્ષા કરવામાં આવેલ નથી કે નાંગલ બસ સ્ટેશનથી લઈને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ સુધી અને પુનગામ બસ સ્ટેન્ડથી લઈને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ જે છે ત્યાંનો રસ્તો 3.25 મીટરનો છે. હવે નાના ફોર વ્હીલ સાધનો જાય તો કોઈ સમસ્યા નથી, પરંતુ હાલ મોટી ટ્રકો અને મોટી લક્ઝરી બસો શરૂ થઈ છે અને ટેમ્પા આઈસર ચાલુ થયા છે અને એના કારણે સામસામી જે બસો ભેગી થાય છે કે મોટા વાહનો ત્યારે પસાર થઈ શકતા નથી અને ભયંકર ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. અને હાલ પણ એ ટ્રાફિકની સમસ્યા રોડ ઉપર છે જ. તો અમે એ રજૂઆત કરવા માટે આવ્યા હતા નામદાર કલેક્ટર સાહેબશ્રીને કે તમે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને અમારા તરફથી રજૂઆત કરો કે હેવી વાહનો છે તેની અવર જવર બંધ થાય. બીજું કે ફૂલ સ્પીડથી જે વાહનો જાય છે તેના લીધે આ નોન પ્લાન રસ્તા ઉપર એટલો બધો ટ્રાફિક છે અને પૂર ઝડપે જે વાહનો જાય છે એ વાહનોના કારણે ગ્રામજનોના જીવનને પણ જોખમ થાય એવું છે. એટલે અમે રજૂઆત એમ કરી છે કલેક્ટર સાહેબશ્રીને કે અહીંયા મોટા બમ્પ મૂકવામાં આવે, ટ્રાફિક બ્રિગેડના જવાનને 24 કલાક અહીંયા હાજર રાખવામાં આવે, જેથી કરીને નાંગલ અને પુનગામ ગામમાંથી જે વાહનો પૂર ઝડપે જાય છે એમનું નિયંત્રણ થાય અને જે પૂર ઝડપથી જાય છે એમને મોટો દંડ કરવામાં આવે. અને બીજું કે અંકલેશ્વર અને હાંસોટની વચ્ચે જે દાંડી માર્ગ આવેલો છે, દાંડી માર્ગ પણ આપ સૌને ખબર છે કે ઘણો ટ્રાફિકવાળો છે. એટલે નાંગલથી એક્સપ્રેસવે પર જવા માટે વાહનો વરે છે, ઇવન વાહનો બહાર નીકળે છે. એવી જ પરિસ્થિતિ પુનગામ ગામની પણ છે કે એક્સપ્રેસવેથી જે વાહનો આવે છે બહાર નીકળે છે, અંદર જાય છે, તો ત્યાં પણ અકસ્માત થાય એવી ભયંકર પરિસ્થિતિ ઊભી થઈ છે. તો એ દાંડી માર્ગ ઉપર પણ નાંગલ અને પુનગામની વચ્ચે મોટા બમ્પ બનાવવામાં આવે, જેથી જે પણ કંઈ વાહનો પૂર ઝડપે જાય છે એ બ્રેક મારે, ઊભા રહે અને જેથી કોઈ જાનહાનિ ન થાય, અકસ્માત ન થાય. એટલે એવી અમારી પદ્ધતિસરની જે રજૂઆત હતી અધિક કલેક્ટર સાહેબશ્રીએ સાંભળી અને અમે આશ્વાસન આપ્યું છે કે તુરંત જ આની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને આ સમસ્યાનું તરત જ સમાધાન કરવામાં આવે. એટલે અમે કલેક્ટર સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને વિનંતી કરીએ છીએ કે અમારી માંગણી અને લાગણીઓને ધ્યાનમાં લઈને તરત જ આ સમસ્યાનું સમાધાન કરી દેવામાં આવે.